लड़के का ऊपर से तो दिखा नहीं, ये पिछवाड़ा लड़के का। मेरे को तो ये बता दो, ये पिछवाड़ा लाल और काला कैसे हो गया इतना इन चीजों के।
હવે મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે ગોંડલની અંદર યુવક જે રાજકુમાર જાટ નામનો યુવક હતો તેની સાથે જે થયું છે ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આખું રાજસ્થાન અત્યારે ખુલ્લા મિત્રો લડી દેવાના મૂડમાં છે. જે આ મિત્રો વાત કરીએ તો રાજસ્થાનથી ઘણા બધા લોકોના વિડીયો થયા છે વાયરલ, જેની અંદર એવું કહ્યું છે કે 17 તારીખે અમે ભાઈ આંદોલન કરવાના છે. જે આ મિત્રો વાત કરીએ, યુવકનું મૃત્યુ શા માટે થયું હતું તે જાણકારી મળી ગઈ છે. બસ એક્સિડન્ટના કારણે આ ભાઈનું મૃત્યુ થયું હતું અને બસ ડ્રાઈવરે કબૂલિયત પણ કરી લીધી છે. પરંતુ ભાઈ અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થયા છે. જે આ મિત્રો વાત કરીએ તો શું મળતી માહિતી મુજબ જાણકારીઓ મળી રહી છે. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો ભાઈઓ સબસ્ક્રાઇબ કરીને વિડીયોને બને એટલો શેર કરી દેવો છે, કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલા તમને બધા લોકોને જોવા મળતા હોય છે. હવે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર ગોંડલની અંદર મિત્રો વાત કરીએ તો યુવકની સાથે જે થયું હતું ત્યારબાદ અત્યારે રાજસ્થાનના લોકો છે એ લડી દેવાના મૂડમાં છે મિત્રો આંદોલન કરવાના છે. જેની અંદર સોમવાર જે આ મિત્રો વાત કરીએ તો તારીખ 17ના રોજ આંદોલન કરી રહ્યા છે. આ મિત્રો વાત કરીએ તો જાણકારી આપી છે રાજસ્થાનના લોકો દ્વારા. ઘણા બધા નેતાઓ પણ ખુલ્લે મિત્રો બોલી રહ્યા છે અને ઘણા બધા લોકો પણ કહી રહ્યા છે કે ભાઈ અમારા યુવકની સાથે જે થયું છે ભાઈ બિલકુલ ખોટું છે. અને મિત્રો વાત કરીએ તો આ કરવામાં આવ્યું છે મને લાગે છે કે બિલકુલ ખોટું છે. બાકી આ વિડીયો વિશે તમે શું કહેશો? વિડીયોને બને એટલો શેર કરી દેવો, સબસ્ક્રાઈબ કરવાનો ભૂલવા નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે નવા વિડીયો મળી.